જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી હસ્તક ચાલતા કોમ્યુનિકેશન રેડિયો સેન્ટર 91.2 FM ના નવમા વર્ષમાં પ્રવેશતા હું ખુશીની લાગણી અનુભવું છું. 23 જૂન 2015માં સ્થાપના થયા બાદ આ કોમ્યુનિટી રેડિયો સ્ટેશને આ વિસ્તારના રેડિયો સ્ટેશનની પરિસરમાં આવતા ખેડૂતોની ખૂબ જ ઉમદા સેવા કરેલી છે. ખાસ કરીને આ કોમ્યુનિટી રેડિયો સ્ટેશન કે જેની પ્રસારણ ક્ષમતા 15 કિલોમીટરની ત્રિજ્યામાં આવતા લગભગ 70 જેટલા ગામોમાં પ્રસારણ થાય છે. આ ઉપરાંત એક એપ મારફત સ્ટ્રીમલાઇન કરી અને વર્લ્ડ લેવલે આ એફએમ રેડિયોમાંથી પ્રસારિત થતા કાર્યક્રમો સાંભળી શકાય છે. એટલે આ રેડિયો સ્ટેશનની અંદર કામ કરતા દરેક કર્મચારી મિત્રોને હું અભિનંદન પાઠવું છું. ખાસ કરીને રેડિયો સ્ટેશન જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી એફએમ રેડિયોને અભિનંદન એટલા માટે આપવા ઘટે કે રેડિયો ગાર્ડનની અંદર આ સીઆરએસનો સમાવેશ થયેલ છે. એટલું જ નહીં, આ વર્ષનો જે બેસ્ટ સીઆરએસ રેડિયો સ્ટેશનનો એવોર્ડ છે એમાં લોકલ ભાષામાં જે ક્લિપ ઉપર જે એવોર્ડ આપવામાં આવે છે, જેને 1 મિલિયન કરતાં વધારે વ્યુઅર્સ છે, તો એના આધારે આ રેડિયો સ્ટેશનને નેશનલ લેવલનો એવોર્ડ પણ મળેલ છે, જે ખરેખર ટૂંકા સ્ટાફમાં એ કામગીરી કરવી એ ધન્યવાદને પાત્ર છે. તો આ માટેથી ખાસ ફરી ફરીને સઘળા સ્ટાફને અભિનંદન આપું છું અને રેડિયો સ્ટેશનની વધુમાં વધુ વિસ્તરણ થાય, વધુમાં વધુ ફૂલે ફાલે એવી આ તકે અભિલાષા રાખું. મિત્રો, રેડિયો સ્ટેશનની વાત કરી તો દુનિયાની અંદર ખાસ કરીને આપણા દેશમાં 481 જેટલા આવા સીઆરએસ કોમ્યુનિટી રેડિયો સ્ટેશન છે. 2008માં સૌપ્રથમ કોમ્યુનિટી રેડિયો સ્ટેશનની સ્થાપના કરી અને એ સંગમ રેડિયો તરીકે જાણીતું છે. એ આંધ્રપ્રદેશના પસ્તાપુર ગામમાં મેડક જિલ્લામાં આવેલું છે. હવે સ્વાભાવિક રીતે એમ થાય કે આ radio station, community radio station સ્થાપવાનો વિચાર કોને આવ્યો હશે? તો સૌપ્રથમ આ કોમ્યુનિટી રેડિયો સ્ટેશન સ્થાપવાનો વિચાર ડૉક્ટર શ્રીધર નામના એક ટીવી અને રેડિયોમાં કામ કરતા કર્મચારીને આવેલો, અધિકારીને આવેલો. એમને 40 વર્ષ સુધી ટીવી અને રેડિયોમાં સેવા કર્યા પછી ખાસ કરીને લોકલ ભાષામાં પ્રસારણ થાય અને લોકલ લોકો સમજી શકે એ હેતુથી આ કોમ્યુનિટી રેડિયો સ્ટેશનની સ્થાપના કરવામાં આવેલી છે. હવે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના કોમ્યુનિટી રેડિયો સ્ટેશનની જો વાત કરું તો આ કૃષિ યુનિવર્સિટી હસ્તકનું રેડિયો સ્ટેશન હોય, કૃષિના જે કંઈ નવા નવા સંશોધનો થાય એ સંશોધનો મારફત ખેડૂતોને વાકેફ કરવામાં આવે છે. એટલું જ નહીં પણ ડે બાય ડે આ ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે જલવાયુ પરિવર્તનના અને વાતાવરણ બદલાવના પરિસ્થિતિમાં દિવસે ને દિવસે જે કંઈ ચેન્જ થાય, જે કંઈ પરિવર્તન થાય, એ પરિવર્તનની આગાહી સ્વરૂપે ખેડૂતોને અવગત કરવામાં આવે છે. એટલું જ નહીં પણ જે પાક, જે સિઝનના જે પાક હોય એ પાકમાં નજીકના ભવિષ્યમાં કઈ પ્રકારના ખેતકાર્યો કરવા, એના માટે કયા કયા અગમચેતીના પગલાં લેવા અને એમાં માનો કે કોઈ કુદરતી આફત આવતી હોય તો કુદરતી આફતો સામે ખેડૂતોને સચેત કરવાનું ઉમદા કાર્ય અત્રેથી કરવામાં આવે છે. ખાસ કરીને અભિનંદન આ બધા સીઆરએસ કોમ્યુનિટી રેડિયો સ્ટેશનના મિત્રોને આપવાનું મન એટલા માટે થાય છે કે પબ્લિક સેક્ટરમાં આવા જે સીઆરએસ છે એમાંથી બહુ ગણ્યા ગાંઠા કોમ્યુનિટી રેડિયો સ્ટેશન ચાલુ છે, જે પૈકીનું જુનાગઢનું કોમ્યુનિટી રેડિયો સ્ટેશન એક છે. એટલું જ નહીં, જે 2 કલાક પ્રસારણ થતું હતું એને બદલે સવારે 2 કલાક અને સાંજે 2 કલાક, 4 કલાક સુધીનું પ્રસારણ કરી અને ખૂબ જ ટૂંકા સ્ટાફમાં ખૂબ જ સારી કામગીરી કરી છે. એ માટે ફરીથી હું સ્ટાફને અભિનંદન આપું છું. એટલું જ નહીં પણ આ રેડિયો સ્ટેશન ખેડૂતોની વધુમાં વધુ સેવા કરે અને ખેડૂતોનું પ્રિય બને એવી આ તકે જ્યારે સીઆરએસ 9મા વર્ષમાં પ્રવેશે છે ત્યારે અપેક્ષા સાથે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.